ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
એકટાણા ઘણાય કરતા હોય છે, આખો શ્રાવણ મહિનો કરે, અધિક મહિનો કરે, પણ એ રીતે એકટાણા એટલે સવારે જ્યુસ જ લેવાનું ગમે એ. અને બપોરે લેવું છે તો પાછો જ્યુસ લ્યો કે ફ્રૂટ લ્યો. પછી એકટાણું કરવું છે રાતે જ કરવાનું, પણ એ કઈ રીતનું કરવાનું છે કે આપણને બહુ જાજુ ધરાઈ નથી લેવાનું, અડધું માપમાં અને એક જ અનાજ લેવાનું અને જાડું અનાજ લેવાનું. પછી આખો દિવસનો ઉપવાસ કર્યો ને ધરાઈને ખાઈ લીધું તો એ ફળ નહીં મળે. કાયમીના માટે કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય ગ્રુપમાં પૂછી શકશો. આપણા ગ્રુપમાં એવા સારા સારા વૈદ્યો છે. શું નામ તમારું? નિશાબેન, આ shibir વિશે તમે તમારો અનુભવ કયો.
મારું નામ નિશાબેન ભટ્ટ છે. હું નિવૃત્ત શિક્ષિકા છું અને અહીંયા શિબિરનું મેં આયોજન સાંભળ્યું ને તો મને એમ થયું કે આ શરીર શુદ્ધિકરણ કરવું જરૂરી છે, કારણ કે આજે આચો ડૂચો ઘણો બધો ખાઈ લે છે આપણે, તો એકવાર શુદ્ધ થઈ જાય તો તબિયત સારી રહે. એટલા માટે અહીંયા 4 દિવસથી અમે રહીએ છીએ તો જુદા જુદા જ્યુસ પીવા મળે છે અને એ ખરેખર એમ એનાથી લાગે કે જાણે આખું શરીર સ્ફૂર્તિવાળું થઈ ગયું હોય. હા, અને ખાવાનું પણ ઓલું ઘરે રસવાળું ખાતા હતા, પણ અહીંયા ખાય તો પેટ ભરીને ખાઈ શકાય. ભલે આવું છે જવની રોટલી ને એ ઘરે નથી બનાવતા, પણ અહીંયા એ એકદમ ભાવે છે, પેટ ભરીને ખાઈ શકીએ. અને ખરેખર આખા દિવસ દરમિયાન તંદુરસ્તી લાગે. ચા પીધી હતી, બહુ જ માથું દુખતું હતું, પણ ચા મૂક્યા પછી માથું નથી દુખતું, કારણ કે આ જ્યુસ પીતા હશું અથવા તો આવો સાદો ખોરાક લેતા હશું, એનો ફાયદો મળ્યો હોય.
ચાની અવેજીમાં તમે આજે સવારે શું લઈને આવ્યા?
હા, આજે સવારના પોરમાં મને ચા ન પીવું તો માથું દુખે, તો આજે મને એમ થયું કે ટ્રાય કરું, કારણ કે આ લોકોએ અમને ડેમો આપ્યો હતો કે કોફી કેમ બનાવવી, તો મેથીની કોફી બનાવી.
મેથી છે એ શેકી નાખી, બળી જાય ને ત્યાં સુધી. બીજી બાજુ દૂધ ગરમ રાખ્યું, એમાં સાકર નાખી અને પછી ઓલી શેકાઈ ગઈ ને આ દૂધ નાખી દીધું, એટલે કોફી જે તૈયાર થઈ ને જરાય ખબર જ ન પડી કે હું મેથીની કોફી પીઉં છું. એટલે મને તો સવારથી એકદમ સ્ફૂર્તિ લાગવા માંડી આ 3 દિવસ પછી કે આ ખરેખર આ બધું કરવા જેવું છે. આપણે ફોલો નથી કરતા પણ ખરેખર આ કરવા જેવું છે.
જુવાર, બાજરો, એ બધા તો મિલેટ્સ કહેવાય.
હા હા, પણ એ મિલેટ્સ કહેવાય, પણ આપણે ઘરે નથી ખાતા, કારણ કે લઈ આવીએ ને તો એ ઓલી થુલાવાળી ફાવતી નથી. પણ કેમ બનાવીને અહીંયા જોયું કે હા, હવે એ જરૂરી છે.
ટેવ પાડવાની.
એટલે હવે અહીંયાથી આ તો ડેમો હતો 4 દિવસનો, પણ હવે આ બધું ઘરે અપનાવવા જેવું છે.
આપણે એક બીજામાં એવું છે કે આપણે ઘરે દળીએ છીએ ને એકદમ લોટ કરી નાખીએ, અને ત્યારે અહીંયા આપણને પૂરેપૂરો ફાયદો મળ્યો છે કે ધાનનો કઈ રીતે આપણે
ચોક્કસ. હા હા, એ છે, જાડું દળવું જોઈએ. હા, હમ હા, કઈ રીતે ઉપયોગ કરવો ઈ ખબર પડી અહીંયા કે આવી રીતે જાડું છે એ આ રીતે ખાઈ શકાય છે. એટલે ખૂબ સરસ રહ્યો. અમને બધાનો સાથ સહકાર એટલો જ છે. ઘણા બધા વૈદો આવ્યા છે. બધી જરૂર મને જેટલી હતી એટલો મેં બધો લાભ લીધો છે. ઓલું કાસાનીમાં લીધું, પછી છે, હા, અલગ અલગ થેરાપી હતી, બધામાં લાભ લીધો છે.
અલગ અલગ થેરાપીઓ.
ખૂબ સરસ.
મારું નામ ભીમજીભાઈ ભીખાભાઈ ટુકડિયા, પોરબંદર. આ જય ધન્વંતરી. અરવિંદભાઈના કોન્ટેક્ટમાં હું ઘણા ટાઈમથી હતો અને ગ્રુપમાં જ હતો. એ દરમિયાન મને મેસેજ મળ્યો કે ભાઈ, આ રીતની એક shibir આયોજન કરવામાં આવેલ છે. એટલે આપણે ખરેખર જોઈએ તો આવી શિબિરો ત્યાં થતી જ નથી અને આ આવી પુષ્કળ shibir કરવાની જરૂર છે અને કોઈ ડોનેશન કરીને પણ કરી શકે. આપણા શરીરની જે પ્રકૃતિ હોય એ માટે વાત, પિત્ત, કફ છે, આપણે સમજતા હોય, પણ અહીંયા આવ્યા પછી આપણે વધારે ખ્યાલ આવ્યો કે ભાઈ, આ કઈ વસ્તુ કરવાની ખરેખર જરૂર છે. મને દાખલા તરીકે એવું હતું કે મને કફ છે, તો આપણે રમજુભાઈ કરીને વૈદ અહીંયા આવ્યા છે, એ લોકોએ કીધું કે તમને ખરેખર કે તમને કફનો દોષ જ નથી, વાત અને પિત્ત છે. એટલે એ બે માટેની જે દવા આપી છે. એટલે આવી આ જે લોકો કામ કરે છે ને એને ખરેખર ધન્યવાદ આપવા પડે કે એવડું મોટું આયોજન આ લોકો કરે છે, તો આનાથી વિશેષ કરે એ માટે આપણે પણ હું સહભાગી થઈ શકીએ એમ. દાખલા તરીકે મને એમ થાય કે મારે એ બાજુ આ લોકોને બોલાવાય તો 2-5 લાખ રૂપિયાનો ખર્ચો થાય, તો એ બધા એવા આપણે મળીને કરીએ અને આવા આયોજન કરીએ તો એનાથી ઘણી બધી ફાયદો થાય એમ છે. અને આપણા દેશને ખરેખર અત્યારે આયુર્વેદની જરૂર છે. અને એ દરમિયાન પ્રાકૃતિક ખેતીનું વાત કરું તો મેં પણ અમે એક ગાય રાખી છે અને હવે ગૌશાળા નાની બનાવવાનો વિચાર કરીએ છીએ. મારા કાકા વિદેશમાં છે, એ ડોનેશન કરે છે, ગાયોને પુષ્કળ પૈસા આપે છે કે ગાય ખરેખર દરેકે રાખવી જોઈએ. મારે ગાય છે, મારે 10 લીટર 5 લીટર હોય તો મારે 2 લીટર જતું હોય તો મારે અહીંયાથી બીજા લઈ જાય. એટલે જય ધન્વંતરી.
ના.
આભાર.
હવે બોલજો,
શિબિરમાં હતા?
લંડન થી આવ્યા છે.
અચ્છા, હો.
મારું નામ લક્ષ્મીબેન લધારામ ગંગવાણી, અમે સિંધી લુહાણા છે ને મારો ભાઈ કમલેશ છે, એ એના એક ફ્રેન્ડ છે જગદીશભાઈ કરીને, એના મારફતે અમે કહે કે shibir છે તો બેનને તમે અહીંયા મોકલો. તો એમ તો પછી 2 દિવસ હું મને ભાઈ લેવા માટે આવતો હતો, પછી મારો વિચાર બદલાયો. મેં કીધું મને અહીંયા રહેવું છે ને કેવી રીતે છે, આ છે તે છે એ બધું.
આવ્યા ત્યારે કન્ડિશન તમારી કેવી હતી?
હા, ને હા, હું છે ને ચાલી નહોતી શકતી જરાય, ચલાતું નહોતું.
તકલીફ શું હતી કે? ઓહો,
હા, જમણી બાજુના બેક સાઈડમાં એકદમ હાલત ખરાબ હતી મારી. પછી પેલો દિવસે મને થોડું હાર્ડ લાગ્યું, અહીંયા રાઉન્ડ મરાવ્યા ને વિધાઉટ ચંપલ ને એવી રીતે, તો મને થોડું પેલે દિવસે હાર્ડ લાગ્યું, પછી બીજે દિવસે થોડું બરોબર થયું.
મુકેશભાઈ, એ મુકેશભાઈ, આમથી લેવડાવી લ્યો.
ને હવે મને અત્યારે મને 50% જેટલું સારું છે. હા હા, મને રાહત થઈ ગઈ.
હાલી કે પેલા હાલી નતા?
હા
અને હમણાં તમે ચાલીને જ આવ્યા, અત્યારે તમે ચાલી
હા
હાલી તો
શકો ને?
અરે રાઉન્ડ મારે છે, 2-3 રાઉન્ડ.
હા.
હું કહું છું કે ક્યાં ટ્રીટમેન્ટથી તમને આ ફાયદો થયો?
ટ્રીટમેન્ટ થી સારું.
હવે અહીંયા તો ઘણી બધી ટ્રીટમેન્ટ હતી એટલે.
ના, એક બે નામ જે યાદ હોય.
એક્યુપંચરના પોઈન્ટ.
હા હા હા, ઈ ને પછી આપણે ગોપાલભાઈ છે એ ઓલો પગ લાંબુ કરી ગોઠણમાં મસાજ કરી ને પછી એકદમ પગને આમ ઝાટકો મારીને ઓલું
એક્યુપ્રેશ તમે કહેજો ને હરેન્દ્ર. હા, અચ્છા અચ્છા,
આપણે એ થેરાપીઓ આવે છે,
કરતા.
આ કરીને.
આપણે ઋષિ પરંપરા પ્રમાણેની, એમાં કાયરોથેરાપી, એમાં કોઈ સાધન કે એનો યુઝ નથી કરવાનો આવતો.
હા હા હા,
એના હાથ પગ ખેંચે, આમ વાળે, અને એ સિવાયની આપણે બાબુભાઈ છે પોઈન્ટ થેરાપી, બરાબર. અત્યારે બધાની હારે પૂરેપૂરા રાઉન્ડ મારે છે આમાં.
વાહ વાહ, સરસ સરસ. તો તમે તો લંડન છો ને અહીંયા ટ્રીટમેન્ટ લીધેલી હશે?
હા, અહીંયા હું ગઈ હતી મારા જીપી ને મળી. જીપી એટલે ડોક્ટર આપણા જે સ્પેશિયલ.
ફેમિલી ડોક્ટર છે.
હા, તો એ લોકોએ મને કીધું કે તમારું ઓપરેશન કરાવવાનું. મનમાં કીધું મારે કરાવવું જ નથી, ઇન્ડિયા જવું છે, ઇન્ડિયા is best.
હું ખુરશી લઈ લઉં બેન ભરી.
એ તો આવી જ ગયું છે હમણાં.
હાલો, બે જણા
ઉભા રહી,
હા, હું હાલી શકું છું.
ટેકો લઈને.
પાછા વળી જાઓ બેન, સામે આવો,
હા,
હવે આ બધું મોટું છે.
આ બાજુ આવો પાછા.
ને હું ચાલી શકું છું ને મને આ શિબિરમાં આવવાથી બહુ મને આનંદ આવ્યો.
4 દિવસ
Thank you, thank you, thank you.
Hello, juice લઈ લ્યો, રાઉન્ડ લઈ લ્યો, પછી પાછું એક 15-20 મિનિટનો રાઉન્ડ લઈ જાવ, બરોબર?
અત્યારે જે શિબિરમાં ભાગ લેનાર બધા ભાઈઓ બહેનો જ્યુસ છે એ લોકોને સમયાંતરે આપતા હોય છે. આ બધા વૈદ લોકો એ પ્રમાણે આજે જ્યુસ લઈ રહ્યા છે.
DHIRAJ VADGAMAએ પણ camp નો લાભ લીધો.
અદરક, લીલી હળદર, ઘઉંના જવારા અને પેલું પીપળાના પાન, સરગવાના પાન, રજકો અને ભોંય આંબલી અને પુનર્નવા, આવી વિવિધ આપણી વનસ્પતિઓ છે. એ તાજી વનસ્પતિઓનો અર્ક છે એ આમાં ઉપયોગ કરવામાં આવે છે અને એ આ શરીર શુદ્ધિકરણ માટે એની સારી ભૂમિકા છે.
મારું નામ હર્ષાબેન નકુમ છે. આ 4 દિવસની shibir કરી છે, બહુ સારી લાગી છે એમ કે હા, દર વખતે આ ઘણી બધી શિબિરો કરતા હોય, આ શિબિરમાં સારું લાગ્યું છે એવું કે આ બધા મેં અર્ક કોઈ દિવસ પીધા નહોતા, આ પહેલી વખત છે એટલે સારું લાગ્યું એમ કે કોઈ પેલા સ્વાદ જ નહોતો ચાખ્યો તો ખબર જ નહોતી કે કેવો સ્વાદ છે એમ.
એમ. હા હા, બરાબર. સારું લાગ્યું. એમ. હા, સરસ. બરાબર.
આ અને આ પીવાથી શરીરની શુદ્ધિકરણ થાય એ સારું છે.
હા
પારંપરિક વૈદ્ય shibir છે. એમાં આ બધી વિવિધ પ્રકારના ઔષધિઓના અર્ક ને જ્યુસ છે.
હા હા,
તો એમાં પુનર્નવા છે, ભૂમિ આમળા છે, આદુ છે, હળદર છે, લસણ છે. આ બધા વિવિધ પ્રકારના ઔષધો છે અને એનો જ્યુસ બનાવીને આ જે શરીર શુદ્ધિકરણ નું જે કે કિડનીને શુદ્ધ કરે છે, લીવરને શુદ્ધ કરે છે, જે મહત્વના અંગ છે.
બરાબર.
કિડની ને લીવર શુદ્ધ થઈ ગયા એટલે 75% તમારું શરીરનું શુદ્ધિકરણ થઈ ગયું.
હા, બરાબર. આભાર આભાર.
એટલે આવું બધું સરસ ઔષધિઓ છે.
હા હા, આભાર આભાર.
નયનાબેન રણછોડભાઈ પરમાર.
હા હા
પેલા સાવ હું હાલી નહોતી શકતી, વાંકા વાંકા હાલતી હતી. હવે મને 4 દિવસમાં સારું છે.
હા, સારું છે.
અને આખા શરીરમાં મને આમ ખંજોર આવતી હતી, કેટલાય ડોક્ટર બદલાવ્યા પણ એમાંય મને રાહત છે.
હા, એમ ને.
હા, સારું છે એનાથી, સમજ્યા?
સરસ સરસ. એમ ને. અત્યારે
પેલા પરસેવો જરાય ન વળતો, હવે આમાં ઉઘાડા પગે હાલી છું ને એટલે પરસેવો વરી જાય છે.
હા, ઉઘાડા પગે હાલવાનું.
હા, ઉઘાડા પગે આ કાંકરા લાગે ને તોય.
એમ કાંકરા લાગે તોય ઉઘાડા પગે હાલવા.
હા હા હા.
આ walking કરવું છે કા? અને આ તાળી કેમ પાડો છો?
તાળી પાડવા એક્યુપ્રેશરમાં અમને કીધું કે એનાથી આખા શરીરની અંદર.
હા, અચ્છા અચ્છા.
એને છે ને કસરત માટે 4 સ્ટેપ પગના અને તાળીનો બતાવેલો છે.
હા, એવું છે, એવું છે. ઓલા બેન તો walking કરીને આવે છે લંડન વાળા.
એ બેન આવે ને એનો વીડિયો ખાસ લે છે, એ લંડનથી આવે.
હા, અરે હા હા, તમે તો ઘણું સારું હાલી શકો છો. સરસ.
કેટલા ચક્કર મારવાના?
હા, 5.
camp નો ફાયદો લેવો હોય ને તો રોજ પ્રેક્ટિસ કરવી પડે, રોજ ખાવા પીવામાં કંટ્રોલ. આ વાડીની મજા જ જુદી છે પણ. હે, વાડી કુદરતી વાતાવરણ એટલે આપણે.
કુદરતી વાતાવરણ મળે, પક્ષીનો અવાજ આવે.
હા હા. આ કાળુભાઈ કેમ છો? અરે તમારા આ બગીચો વાડી જોઈને મને બહુ મજા આવી ગઈ.
ખુલ્લા પગે ચાલવાથી જમીનનો સીધો અર્થિંગ મળે છે. આજે આપણે બૂટ ચંપલ વગર ચાલતા જ નથી, પણ આ શિબિરમાં આ લોકો એવું શીખવાડ્યું છે, આનાથી ખૂબ ફાયદો મળે છે.
હા હા હા.
એટલે ત્યાં એક્યુપ્રેશર થાય છે પગમાં ડાયરેક્ટ કુદરતી રીતે, અને હાથને તાલી પાડવાથી હાથ ઉપર એક્યુપ્રેશર થાય છે, તો શરીરમાં એકદમ સ્ફૂર્તિ આવે છે અને ઉર્જા મળે છે.
ઓહો. હા હા.
ખૂબ આ shibir વાળા શું ખૂબ આયોજન કર્યું છે અને બહુ આનંદ છે.
વાહ. અચ્છા અચ્છા.
જય ધન્વંતરી.
અને જય ધન્વંતરી. શું નામ આપનું?
ચુડાસમા દિગ્વિજયસિંહ, બોટાદથી આવું છું, નિવૃત્ત શિક્ષક છું.
બોટાદથી. વાહ, નિવૃત્ત શિક્ષક છે.
હા, નિવૃત્ત શિક્ષક છું. હા જી.
આભાર સાહેબ.